મિત્રો, ઘઉંના પાકમાં પણ ઘણા બધા ખેડૂત મિત્રો એવું માને છે કે ડીએપી નાખી દીધું, વ્યવસ્થિત રીતે એને પાણી પીવડાવી દીધા એટલે ઘઉંના પાકમાં બીજું કંઈ કરવાનું હોતું નથી. પણ નમસ્કાર ખેડૂત મિત્રો, હું રવિ ચૌહાણ આપ સૌનું આ ડિજિટલ પ્લેટફોર્મ ઉપર હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, હાલની પરિસ્થિતિ જોવા જઈએ તો જે ખેડૂત મિત્રોએ અગાઉ જે મગફળીનું વાવેતર કરેલું હતું એની મગફળી નીકળી ગઈ છે. જે મિત્રોએ વાવણીમાં વાવેતર કરેલું હતું એની મગફળી અત્યારે નીકળી રહી છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર જે ખેડૂત મિત્રો મગફળીનો પાક લીધા પછી હવે શિયાળુ સિઝનમાં જે ઘઉંનો પાક લેવાના છે એના માટે ખાસ વાત કરવાની છે. તો મિત્રો, ઘણા બધા ખેડૂત મિત્રોને આ વર્ષે પણ અમે જે ચોમાસું સિઝનમાં એમના પાક હતા, કપાસનો પાક હતો, પછી મગફળીનો પાક હતો અથવા તો સોયાબીનનો પાક હતો, એમાં અમે સારું એવું ખાતર વ્યવસ્થાપન કરાવી અને એને આવી જે કાંઈ વધારે વરસાદની જે કાંઈ પરિસ્થિતિ હતી એમાં પણ અમે એને સફળ બનાવ્યા છે. તો મિત્રો, ખાસ દરેક વિડીયોની અંદર એક લાઈન આપણી કોમન હોય છે અને એ ખૂબ જ સમજવી જરૂરી છે કે મિત્રો, કોઈ પણ પાક હોય એને તત્વોની જરૂરિયાત રહેતી હોય છે, ખાતરની જરૂરિયાત રહેતી નથી. મિત્રો, ઘઉંના પાકમાં પણ ઘણા બધા ખેડૂત મિત્રો એવું માને છે કે ડીએપી નાખી દીધું, વ્યવસ્થિત રીતે એને પાણી પીવડાવી દીધા એટલે ઘઉંના પાકમાં બીજું કંઈ કરવાનું હોતું નથી. પણ એવું નથી મિત્રો, ઘઉંના પાકની અંદર પણ તમે સારું એવું ખાતર વ્યવસ્થાપન કરી, વ્યવસ્થિત રીતે સમજી વિચારી અને એને જોઈતા જે કંઈ તત્વો છે પૂરા પાડવામાં આવે તો ઘઉંમાં પણ આપણે સારામાં સારું ઉત્પાદન લઈ શકીએ. ઘઉંનું વાવેતર કરવા માટે મિત્રો, ખાસ કરીને જે કાંઈ આપણી યુનિવર્સિટીની ભલામણ છે અથવા તો આપણા વિસ્તારને અનુરૂપ જે કાંઈ સમયસરની વાવણી કહી શકીએ એ દસ નવેમ્બરથી લઈ અને પચીસ નવેમ્બર સુધીમાં કરવાની રહેતી હોય છે. મિત્રો, વહેલી જે વાવણી કરતા હોય તો એના માટે દસ નવેમ્બર પહેલાંનો સમયગાળો છે તથા મોડામાં મોડું આપણે વીસથી પચીસ ડિસેમ્બર સુધી ઘઉંનું વાવેતર કરી શકીએ છીએ. પરંતુ મિત્રો, જો સમયસર વાવણી થઈ જાય એટલે કે એના સમયે થઈ જાય એટલે દસ નવેમ્બરથી લઈ અને પચીસ નવેમ્બર સુધીમાં જો ઘઉંનું વાવેતર થઈ જાય તો એ બધા કરતાં સારામાં સારું છે. તો મિત્રો, ઘઉંના બિયારણના દરની વાત કરીએ તો જે આપણે એકરની અંદર આપણે પચાસ કિલોથી લઈ અને પંચોતેર કિલો સુધીનું વાવેતર કરી શકીએ છીએ. મિત્રો, હવે ખાસ અગત્યની વાત એ છે, ઘઉંના પાકમાં સારામાં સારું ખાતર વ્યવસ્થાપન કરવું હોય તો આપણે શું કરી શકીએ? ઘઉંના પાકની અંદર અત્યારે જે માહોલ ચાલી રહ્યો છે કે આપણને દરેક સિઝનની અંદર સમયે ખાતર મળતું નથી.
એક ખાતર ન મળતું હોય તો એના ઓપ્શનમાં કયું ખાતર આવે છે એ પસંદ કરવાનું છે. શું કામ? આપણે માત્ર ને માત્ર એની અંદર આવેલા તત્વોનું કામ છે. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ તો એક એકરની અંદર જે કાંઈ મિત્રો અહીંથી ડેટા આપવામાં આવશે એ એક એકરના આપવામાં આવશે. એક એકર એટલે ચાલીસ ગુઠ્ઠા. એકર મિત્રો બધે સરખા જ હોય છે, ચાલીસ ગુઠ્ઠાનો એક એકર હોય છે. પછી તમારે સોળ ગુઠ્ઠાનો વીઘો હોય, બાવીસ ગુઠ્ઠાનો વીઘો હોય, ચોવીસ ગુઠ્ઠાનો વીઘો હોય તો એ થોડુંક તમારી રીતે ગણતરી કરી લેવી. તો પાયાની અંદર એક એકરની અંદર ડીએપી ખાતરનો ઉપયોગ કરવો હોય તો પચાસ કિલો, વીસ વીસ જીરો અથવા તો વીસ વીસ જીરો તેર ખાતરનો ઉપયોગ કરવો હોય તો એકસો ને વીસ કિલો પ્રતિ એકર તથા સિંગલ સુપર ફોસ્ફેટ ખાતર એટલે કે એસએસપીનો ઉપયોગ કરવો હોય તો એકસો ને પચાસ કિલો પ્રતિ એકર લઈ શકો છો. મિત્રો, જ્યારે તમે ડીએપી અથવા વીસ વીસ કે વીસ વીસ જીરો તેરનો ઉપયોગ કરો છો ત્યારે પાયાની અંદર નાઇટ્રોજનયુક્ત ખાતર એટલે કે યુરિયા આપવાની જરૂર રહેતી નથી. પરંતુ જ્યારે તમે એસએસપી એટલે કે સિંગલ સુપર ફોસ્ફેટનો ઉપયોગ કરો છો ત્યારે એના ભેગું થોડુંક યુરિયા આપવાનું હોય છે, તો એ દસથી પંદર કિલો આપી દેવું. મિત્રો, વીસ દિવસ, ચાલીસ દિવસ અને પંચાવન દિવસ, આ ત્રણ જે કંઈ સ્ટેજ છે એ સ્ટેજે દરેક સ્ટેજે મિત્રો એક એકરની અંદર ચાલીસથી પિસ્તાલીસ કિલો જેટલું યુરિયા આપવાનું રહેતું હોય છે. મિત્રો, આની સાથે ઘઉંમાં સારામાં સારી ક્વોલિટી મળી રહે, સારામાં સારું ઉત્પાદન મળે, ઘઉંનું જે કાંઈ ઉત્પાદન આવે એકદમ ગુણવત્તાયુક્ત આવે, એના માટે તમે ICL કંપનીનું જે પોલીસલ્ફેટ છે એ એક એકરમાં ઓછામાં ઓછું પચીસ કિલો અને વધારેમાં વધારે પચાસ કિલો સાથે વાપરી શકો છો. મિત્રો, પોલીસલ્ફેટ ખાતર છે એ આની સાથે વાપરવું શું કામ જરૂરી છે? તો કે મિત્રો, એના ઘણા બધા કારણો છે. પોલીસલ્ફેટ એક કુદરતી ખાતર છે કે જેમાં ચાર તત્વો ઓક્સાઇડ સ્વરૂપમાં આવેલા છે. મિત્રો, સાડા બાર ટકા જેટલો પોટાશ છે, પંદર ટકા જેટલો કેલ્શિયમ છે, સાડી સત્તર ટકા જેટલો સલ્ફર છે અને પાંચ ટકા જેટલો મેગ્નેશિયમ છે. મિત્રો, આ ચારે ચાર જે કાંઈ તત્વો છે એ બધા જ ઓક્સાઇડ ફોર્મની અંદર છે. સાથે સાથે પોલીસલ્ફેટ સાત પીએચ વાળું ખાતર છે, એટલે આપણે જેટલો ખર્ચો કરશું એનું પૂરેપૂરું વળતર આપને પાછું આપવા માટેનું સક્ષમ ખાતર છે. પોલીસલ્ફેટને તમે તમારા પાયા ખાતર ભેગું ઉપયોગ કરી શકો છો. પોલીસલ્ફેટ ખાતર ગુજરાતના દરેક માર્કેટમાં છેલ્લા બે વર્ષથી આ પાવડર સ્વરૂપે પણ ઉપલબ્ધ છે, સાથે સાથે દાણાદાર સ્વરૂપે પણ ઉપલબ્ધ છે. મિત્રો, હાલની પરિસ્થિતિ જોવા જઈએ, તમે ગઈ સિઝનની અંદર જોયું છે ઘણી બધી ડુપ્લિકેટ વસ્તુ માર્કેટની અંદરથી પકડાણી છે. તો મિત્રો, ખાસ આપણે જે કાંઈ પોલીસલ્ફેટ સ્ટાન્ડર્ડ છે તો એ ખાસ આઈસીએલનો લોગો જોઈએ, આઈસીએલની બેગ ઉપર જે સ્ટાન્ડર્ડ શબ્દ લખેલો છે એ જોઈએ કે પોલીસલ્ફેટ પાવડર છે. સાથે સાથે જે કંઈ દાણાદાર પોલીસલ્ફેટ છે તો એ મિત્રો ખાસ બેગ ઉપર આઈસીએલનો લોગો જોવાનો છે તથા પોલીસલ્ફેટ પ્રીમિયમ લખેલું હોવું જોઈએ. તો મિત્રો, આ ખાતરનો ઉપયોગ કરવાથી ખૂબ જ સારું એવું આપણને ઉત્પાદન મળી શકે છે. હવે મિત્રો, આપણી યુનિવર્સિટી દ્વારા અને ઘણી બધી એજન્સીઓ દ્વારા ઝીંકની ખાસ ભલામણ ઘઉંના પાકમાં કરવામાં આવે છે. તો મિત્રો, કાયમ માટે યાદ રાખવું કે આપણા વિસ્તારની જમીનનો પીએચ છે એ હાઈ પીએચ છે, એટલે કે સાડા સાત કરતાં વધારે છે. એટલે આવી જમીનની અંદર શક્ય હોય તો ઈડીટીએ ફોર્મવાળું ઝીંક વાપરવાનો આગ્રહ રાખવો. મિત્રો, શું કરવાનું છે? તો કે એક એકરની અંદર પાંચસો ગ્રામ આઈસીએલનું સિલેક્ટ બાર ટકા જે ઝીંક આવે છે એને આપણે જ્યારે વીસ દિવસે યુરિયાનો રાઉન્ડ કરતા હોઈએ છીએ ત્યારે યુરિયા ભેગું પટ આપી અને ઉડાડી દેવાનું રહેતું હોય છે. આને લીધે ઘઉં જ્યારે આપણા નીકળશે, જ્યારે આપણે એનું હાર્વેસ્ટિંગ કરશું ત્યારે મિત્રો એકદમ લાઇટવાળા અને ચળકાટવાળા નીકળશે. તો મિત્રો, ખાસ આટલી જ ભલામણ કરવામાં આવે છે કે ઘઉંના પાકને પણ તમે વ્યવસ્થિત રીતે ખાતર વ્યવસ્થાપન કરી અને સફળ બનાવી શકો છો. અસ્તુ.